નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે, જેના પાઠ નંબર 1 ચિત્રપદાની 1થી 3 જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનું પોસ્ટર અહીં તમને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ આપણો પ્રથમ ભાગ છે. તો આ પ્રથમ ભાગમાં દરેક વિષયના 1-2 ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ, એમ ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંસ્કૃત વિષયના ભાગ નંબર 1ના પાઠ 1 ચિત્રપદાની 1થી 3 જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જોઈએ આપણે સૌપ્રથમ અહીં આપેલું છે પ્રશ્ન નંબર 1, શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દો બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખો. તો અહીં આપણને લખેલા છે નંબર 1 માપિકા, નંબર 2 પત્રભારઃ, નંબર 3 કડકતમ, નંબર 4 નિશ્રેણીઃ, નંબર 5 દંડદીપઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 કે આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. જોઈએ ઉદાહરણમાં આપેલું છે રીતના નંબર 1 એટલે કે 1 થેલો તો સ્યુતઃ, મોબાઈલ ભ્રમણ ભાષઃ, દડો તો કદ્દુકઃ, ફૂટપટ્ટી માપિકા, હોડી નૌકા, માચીસ તો અગ્રપેટિકા, સોય સૂચિકા, ચશ્મા ઉપનેત્રમ, કાસ્કો કંડકતમ, સાબુ ફેનકમ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોને તેની સાથે આપેલા ચિત્ર સાથે જોડો, એટલે કે યોગ્ય ચિત્ર સાથે જોડો. જોઈએ નંબર 1, અહીં આપેલું છે પત્રભારઃ, તો તેને આ ચિત્ર સાથે. ત્યાર પછી નંબર 2 છે રંધ્રિકા, તો અહીં તેને આ ચિત્ર સાથે જોડેલું છે. ત્યાર પછી નંબર 3 નિશ્રેણીઃ, તો અહીં નિસરણી છે તેમની સાથે જોડેલું છે. ત્યાર પછી નંબર 4 વૃક્ષશાયિકા, તો અહીં ખિસકોલી આપેલી છે તેમની સાથે જોડેલું છે. ત્યાર પછી નંબર 5 અગ્રલમ, તો અહીં તમને એક સ્ટોપર આપેલી છે તેમની સાથે અહીં જોડેલું છે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4 કે કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. અહીં કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનું યોગ્ય રીતે આપણે વર્ગીકરણ કરશું. શાળા સંબંધી વસ્તુઓ અને ઘર સંબંધી વસ્તુઓ. તો સૌપ્રથમ આપણે શાળા સંબંધી વસ્તુઓ જોઈએ તો અંદર પહેલાં આવશે વર્ગખંડ, માપિકા, પત્રભારઃ, કૃષ્ણ ફલકમ અને રંધ્રિકા. ત્યાર પછી આપણે ઘર સંબંધી વસ્તુઓ તો સમીકરઃ, જપમાલા, પર્યટકઃ અને યુતકમ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક અહીં મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5 કે નીચે આપેલ ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધી ગોળમાં કરો, એટલે કે તેમને ગોળ કરો. અહીં જો તમને ગુજરાતી શબ્દો આપેલા છે તેમના અહીં સંસ્કૃતમાં તમારે શોધી અને આ રીતના તમારે સર્કલ કરવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6 કે આપેલા ચિત્રોના આધારે શબ્દો ઓળખો અને તેની ફરતે ગોળ કરો. તો અહીં ઉદાહરણમાં આપેલું છે દડો, તો તેમનું છે કદ્દુકઃ. ત્યાર પછી નંબર 1માં આપેલું છે ટ્યુબલાઇટ, તો દંડ દીપઃ. નંબર 2માં ઇસ્ત્રી આપેલી છે તો સમીકરઃ. નંબર 3માં સોય આપેલી તો સૂચિકા. નંબર 4ની અંદર કમ્પ્યુટર આપેલું છે તો સંગણકમ. નંબર 5માં આપણને બારી આપેલી છે તો વાતાયનમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે ગોળ કરો. સુસંગત એટલે કે અલગ પડતો હોય તે શબ્દ ફરતે ગોળ કરીશું. અહીં પહેલાં 1 નંબર ઉપર શબ્દો આપેલા છે તેમાં અલગ પડશે શબ્દ તો જપમાલા. ત્યાર પછી નંબર 2ની અંદર નૌકા, નંબર 3ની અંદર પત્રપેટિકા, નંબર 4ની અંદર પર્વતઃ, નંબર 5માં પત્રભારઃ. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર 8 કે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. અહીં શબ્દો આપેલા છે તે પ્રમાણે ઉદાહરણમાં આપેલું છે જે વાક્ય બનાવેલું છે તેવી રીતના આપણે વાક્ય બનાવવાના છે. નંબર 1, સમીકરઃ એષઃ, તો વાક્ય બનશે એષઃ સમીકરઃ અસ્તિ. નંબર 2, વૃક્ષશાયિકા એષા, તો વાક્ય બનશે એષા વૃક્ષશાયિકા અસ્તિ. નંબર 3, જપમાલા એષા, તો વાક્ય બનશે એષા જપમાલા અસ્તિ. નંબર 4, ફેનકમ અને એતત, તો વાક્ય બનશે એતત ફેનકમ અસ્તિ. નંબર 5, યુતકમ, તો એતત, તો વાક્ય બનશે એતત યુતકમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.